અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની મોટી કાર્યવાહી, ગોગો સ્મોકિંગ કોન સાથે બે ઇસમોની ધરપકડ. ભરૂચ જિલ્લામાં નો ડ્રગ્સ ઇન ગુજરાત તથા નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા ગોગો સ્મોકિંગ કોન પેપરનો જથ્થો સાથે બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે એક આરોપીની વધુ તપાસ બાદ ધરપકડ કરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, રાજ્યમાં સગીર તથા યુવાનો દ્વારા ચરસ, ગાંજા જેવા નશીલા પદાર્થોના સેવન માટે રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ વસ્તુઓમાં titanium oxide, potassium nitrate, artificial dye, calcium carbonate અને ક્લોરીન બ્લીચ જેવા હાનિકારક તત્વો હોવાની માહિતી સામે આવી છે, જે માનવ સ્વાસ્થ્ય માટે ગંભીર નુકસાનકારક સાબિત થઈ શકે છે. ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા આવા સામાનના વેચાણ પર પ્રતિબંધ લગાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે અનુસંધાને ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ તથા વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ દ્વારા ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાને મળેલી બાતમીના આધારે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પાસે આવેલ શિવમ રેસિડેન્સી, મકાન નંબર A/31 ખાતે રેડ કરવામાં આવી. પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલી આ કાર્યવાહી દરમિયાન એલઆઈડી કંપનીના ગોગો સ્મોકિંગ કોન પેપરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બે ઈસમોને સ્થળ પરથી જ ઝડપી પાડ્યા હતા. વધુ તપાસમાં આ ગુનામાં સંડોવાયેલા નાસતા ફરતા આરોપી રાજારામ મોતીરામ પ્રજાપતિની જીઆઈડીસી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં આરોપીઓ સામે ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 223 અને 54 મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાનને સાર્થક બનાવવા માટે આવનારા સમયમાં પણ આવી કડક કાર્યવાહી ચાલુ રહેશે એવી માહિતી આપવામાં આવી છે.